મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કુંભણીયા ભજીયા. તો આપણે આ એક કપ બેસન લોટ લીધો છે શેણાનો, અને આ લીલી મેથી છે ભાજી, મેથીની ભાજી. આ એક કપ આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે અને ધોઈ અને આપણે કોરી કરી નાખી છે. અને આ ધાણા છે, એક કપ આપણે લીલા ધાણા લીધા છે, એને પણ આપણે ધોઈને કોરા કરી લીધા છે. અને આ લસણ છે, લીલું લસણ, એને પણ આપણે આ રીતે ઝીણું ઝીણું સુધારી લીધું છે. અને આ લીલા મરચાં છે તીખા, આપણે બે મરચાં ઝીણા ઝીણા સુધાર્યા છે. અને આ આદુ લીધું છે આપણે ખમણીને. આ મરીનો પાવડર છે અડધી ચમચી, અને આ મીઠું લીધું છે આપણે એક ચમચી, અને આમચૂર પાવડર છે આ અડધી ચમચી, અને આ ખાવાનો સોડા ખાર છે આપણે લીધો છે સપટી, અને આ સંસળ પાવડર છે અડધી ચમચી આપણે લીધો છે. અને આ લીલી ચટણી છે તીખી, અને આ સોસ લીધો છે આપણે, અને આ ડુંગળી લીધી છે આપણે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે, અને આ પાણી છે આપણે આ બેટર બનાવવા માટે. તો હવે આપણે આ બેટર બનાવી લઈશું. તો એમાં આપણે આ શીણાનો લોટ નાખશું, અને આપણે આ મેથીની ભાજી નાખશું. આ મેથીની ભાજી આપણે ઓછી જ નાખવાની હોય, આપણે ધાણા આમાં વધારે નાખવાના હોય, આ લીલા ધાણા. તો આપણે આ ધાણા બધા નાખી દઈશું. અને આ લીલું લસણ છે એ પણ આપણે નાખશું. અને આ લીલા મરચાં છે, આ તીખા છે, આપણે પણ થોડાક જ નાખશું, બહુ ઝાઝા નથી નાખવા, તીખા થાય તો છોકરા નહીં ખાઈ શકે. અને આ મરી પાવડર છે એ નાખશું આપણે, અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે, અને આ આદુ નાખશું આપણે. તો આમાં આપણે પાણી નાખશું. આનું ખીરું આપણે આ આસુ બનાવવાનું હોય, બહુ જાડું ન હોય, અને આસુ પતલું ખીરું બનાવવાનું હોય આ.
તો આ બેટર આપણું બની ગયું છે. આ રીતે આપણે આવું બનાવવાનું હોય. તો આપણે આ બેટર બની ગયું છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું આપણે. તો આમાં આપણે આ સોડા નાખશું ખાવાનો અને આપણે આને મિક્સ કરી દઈશું. તો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આ કુંભણી આપણે પાડશું. તો આ તળાઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું બહાર. તો આપણે આ રીતે આમાં મૂકી દઈશું. તો તળાઈ ગયા છે. આપણે આને કાઢી લઈશું બહાર.
તો આ કુંભણિયા આપણે આ ઠંડીમાં ખાવાની મજા આવે છે, તો તમે પણ બનાવજો આ રીતે કુંભણિયા, મસ્ત બને છે, બહુ ટેસ્ટી અને સારા બનશે, ખાવાની મજા આવશે એમ. તો આપણે હવે આ બધાય બનાવી લેશું. તો તળાઈ ગયા છે, હવે આપણે ગેસ બંધ કરશું અને આને બહાર કાઢી લઈશું આપણે. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ ચાટ મસાલો છે એ પણ માથે આ રીતે ભભરાવશું, આમ મજા આવે એમ ખાવાની. અને આ સંસળ પાવડર છે એ પણ આપણે નાખશું આ રીતે માથે. તો હવે આપણે સર્વ કરશું. તો આ તીખી ચટણી છે એ પણ આપણે સર્વ કરી છે અને આ સોસ આપણે સર્વ કર્યો છે. અને હવે આપણે આ આ છાશ આપણે સર્વ કરી છે, મસાલા છાશ અને કુંભણિયા ચટણી, મજા આવે ખાવાની. તો તમે જરૂરથી બનાવજો કુંભણિયા, ટ્રાય મારજો, બહુ સરસ અને ટેસ્ટી સારા બનશે કુંભણિયા. તો આપણે આ ડુંગળી સર્વ કરશું. તૈયાર છે આપણા કુંભણિયા ભજીયા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા કુંભણિયા ભજીયા.